અંકલેશ્વરમાં આમલાખાડી નજીક સુરત તરફ જતી કારમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે ચાલકની સમય સૂચકતાને લીધે ગાડીમાં સવાર ચારેય ઇસમોનો આબાદ બચાવ થયો હતો. ભરૂચના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી એક કાર ચાલક અમરેલીથી સુરતના કામરેજ તરફ જઈ રહ્યા હતા. આ સમય દરમિયાન તેઓ અંકલેશ્વરની આમલાખાડી પાસે પહોંચતા કારમાંથી અચાનક ધુમાડા નીકળવા લાગ્યા હતા. આ સમયે કારમાં સવાર લોકોએ સમય સૂચકતા વાપરી તાત્કાલિક કારની બહાર દોડી આવી સલામત સ્થળ ઉપર પહોંચી ગયા હતા. જોકે અચાનક કારમાં આગ ભભૂકી ઉઠ્યા બાદ વિક આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગ કાર આગમાં કાર ભડભડ સળવા લાગી હતી, જેના કારણે હાઈવે ઉપર અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. આગની ઘટનાની જાણ સ્થાનિકોને ફાયર બ્રિગેડના લશ્કરોને કરતા તેઓ તાત્કાલિક ટીમની સાથે સ્થળ ઉપર દોડી આવી ભારે જહેમત બાદ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગના કારણે મુખ્ય માર્ગ હાઈવે નંબર અડતાલીસ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ નહીં નોંધાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે આગમાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી. બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસનો કાફલો પણ સ્થળ ઉપર દોડી આવી ટ્રાફિકને પૂર્વવત કર્યો હતો.